બોડેલીમાં દારૂની મોટી કાર્યવાહી, એલસીબીએ રૂપિયા સાત પોઈન્ટ નેવ્યાસી લાખનો મુદ્દામાલ સહિત બે શખ્સોની ધરપકડ કરી. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દારૂના ગેરકાયદેસર વેપાર સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ઝાખરપુરા ગામ નજીક નર્મદા કેનાલ નીચે પેટ્રોલિંગ દરમિયાન એલસીબી સ્ટાફને બાતમી મળી હતી કે સફેદ રંગની શેવરોલેટ ક્રૂઝ ફોર વ્હીલ ગાડીમાં વિદેશી દારૂ લઈ જવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે એલસીબીની ટીમે વાહન રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે ગાડી લઈને ભાગવાનો પ્રયાસ કરતા ગાડી રોડની બાજુના પિલર સાથે અથડાઈને ઊભી રહી ગઈ હતી. તપાસ દરમિયાન ગાડીની પાછળની ડેકી અને સીટની નીચે પ્લાસ્ટિકની થેલીઓમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો. પોલીસે સ્થળ પરથી કુલ ચૌદસો પચાસ બોટલ વિદેશી દારૂ, ક્રૂઝ ફોર વ્હીલ ગાડી, ત્રણ મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા સાત લાખ નેવ્યાસી હજાર બસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓ સામે અગાઉ પણ દારૂ સંબંધિત ગુનાઓ નોંધાયેલા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પકડાયેલા આરોપીઓ સામે બોડેલી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જિલ્લામાં પ્રોહિબિશનના કાયદાનો કડક અમલ કરવા થાણા અને શાખાઓને સૂચના આપવામાં આવી છે. શકીલ બલોચ, છોટાઉદેપુર.